દલિતોના મસીહા કાશીરામજીની 91મી જન્મજયંતિ નિમિત્તે સ્વયં સૈનિક દળ દ્વારા યોજવામાં આવી રેલી. જો કે આ રેલી કાઢી લોકોને જાગૃત કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. અને હવે વાત કરીએ તો આ રેલી કડોદરાથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી સૂત્રોચ્ચાર સાથે કાઢવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કરીને બાબા સાહેબ આંબેડકરના ગયા બાદ આંદોલનને જન જન ઘર ઘર સુધી પહોંચાડનારને યાદ કરી શકાય. આંદોલનને જન જન ઘર ઘર સુધી પહોંચાડનાર દલિતોના મસીહા કાશીરામજીની 91મી જન્મજયંતિ દ્વારા સ્વયં સૈનિક દળે લોકોમાં જાગૃતિ લાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. બહુજન મહાનાયક માન્યવર કાશીરામ એવા મહાનાયક હતા કે જેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આંદોલન હરેક જન હરેક ઘર સુધી પહોંચાડ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ગયા બાદ તેનું આંદોલન મૃતપ્રાય અવસ્થામાં હતું, તે અવસ્થામાંથી ફરી જય ભીમનો નારો ઘર ઘર અને આખા ભારતમાં પહોંચાડ્યો છે. જેથી કાશીરામ સાહેબની 91મી જન્મજયંતિ નિમિત્તે સન્માન આપવા માટે સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા મહારેલી સહિત સલામી અને સભાનું કરવામાં આવ્યું હતું આયોજન, જે ગતરોજ સાંજે 5 વાગ્યે માહ્યાવંશી હોલ, મણિનગર, કડોદરાથી કડોદરા ચાર રસ્તા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી સૂત્રોચ્ચાર કરતી પહોંચી હતી અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સ્વયં સૈનિક દળના જવાનોએ લોકોમાં જાગૃતતા લાવવા પ્રવચનો કર્યા.
મારું નામ આઝાદ ચિરાગ. હું બધા બહુજન સમાજના આજે 15 માર્ચ જે માન્યવર કાશીરામ સાહેબનો જન્મદિવસ છે તે ઉપલક્ષમાં આજે સુરત જિલ્લાના પલસાણા તાલુકાની અંદર કડોદરા ગામની અંદર, કડોદરા વિસ્તારની અંદર માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં હરખ અને ઉલ્લાસથી બહુજન સમાજના જેટલા પણ લોકો હતા તે દૂર દૂરથી અહીંયા માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસની ઉજવણી કરવા આવ્યા હતા.
કેટલા સમયથી આવો છો તમે? કેટલા સમયથી ચલવો છો તમે?
આ સ્વયં સૈનિક દળના માધ્યમથી આજે કઈ આજનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો એ સ્વયં સૈનિક દળના માધ્યમથી આપવામાં આવ્યો હતો. સ્વયં સૈનિક દળ છે એ એક સામાજિક સંગઠન છે. સામાજિક સંગઠન 2006 થી કાર્યરત છે અને સમાજના હરેક ઘર ઘર સુધી જાય છે, ઘર ઘર સુધી પહોંચે છે અને સમાજના હરેક પ્રત્યેક નાગરિકને પહોંચી અને જે કઈ માન્યવર કાશીરામ સાહેબની જે કઈ આઈડિયોલોજી છે, જે કઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે કઈ આઈડિયોલોજી છે, એની કઈ વિચારધારા છે, એના વિચારધારાને ઘર ઘર સુધી પહોંચાડવાનું સ્વયં સૈનિક દળ સામાજિક સંગઠન કાર્યરત 365 દિવસ કાર્યરત છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની.